મારું નામ રઘુભાઈ વિશાભાઈ કોળી પટેલ, ગામ ધુલેટા. ખેડૂત આગેવાન તરીકે આજે હું ધુલેટા ડેમના જે તે કામગીરી ચાલી રહી છે એની મુલાકાત લીધી. એટલે ગઈ ગત કાલે ઓગણત્રીસ તારીખને બુધવારના દિવસે, ગુરુવારના દિવસે જે તે આપણા સ્થળ તપાસ ઉપર આપણા લોક લાડીલા એવા હાર્દિકભાઈ પટેલ અને તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ એવા પીઆઈ, તલાટી, પ્રાંત, કલેક્ટર સાહેબ તથા તમામ અધિકારીઓ એવા બધાએ રૂબરૂ સ્થળ મુલાકાત લઈ અને જે તે અમારા ખેડૂતોનો પ્રશ્ન હતો કે જે આ અત્યારે હાલની અંદર આ નાળા છૂટા હોય એને પાણીનું થાય એવું હતું, હજારો હેક્ટરોની અંદર જે નુકસાન થાય એવું હતું અમારું, એને અનુસંધાને એકદમ તાત્કાલિક જેસીબી બોલાવી ખાયેલા છે અને તાત્કાલિક સફર કામ કરવાનું ચાલુ કર્યું હોય તો અમે એ બદલ ખેડૂત તરીકે હું એવા હાર્દિકભાઈ પટેલ, યુવા ધારાસભ્ય, સખત ખેડૂતને સખત ચિંતા કરનાર એવા હાર્દિકભાઈને હું અભિનંદન લાખ લાખ આપું છું અને આવા જ કામ કરતા રહેજો. અને આવતી સાલ અમારે જે તે આ કામ બાકી છે એ કામ પૂર્ણ થવું જોઈએ અને ત્રણસો ફૂટની સલ્લી પડે છે અહીંયા કામ બાકી છે એ કામ બી થવું જોઈએ અમારું. એટલે અમારા એ બીજું કંઈ જોતું નથી, અમારા ખેડૂત માટેનું અમારું જે તે કામ કરો છો એના માટે હું અભિનંદન આપું છું ગુજરાત સરકારને અને અમારા એવા યુવા ધારાસભ્ય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ અને સાણંદના ધારાસભ્ય જે સખત ચિંતા કરે છે એવા જે તે ભાઈ આપણે કનુભાઈ એવા અનાળિયા ગામની અંદર આ જ પરિસ્થિતિ હતી, સખત આખી રાત જાગી અને તેઓ ખેડૂતને વચ્ચે રહેલા અને તેમને હું હાર્દિક અભિનંદન આપું છું. એવા હું ખેડૂત આગેવાન તરીકે રઘુભાઈ એવા ખૂબ ખૂબ અભિનંદન આપું બે ધારાસભ્યશ્રીને.